2026 કેવું રહેશે મિથુન રાશિ માટે? જય શ્રી કૃષ્ણ. મિથુન રાશિના જાતકો, વર્ષ 2026ની શરૂઆતમાં કરિયરમાં નવા ચેલેન્જ અને અલગ જ પ્રેશર દેખાશે, પણ એનાથી તમારા જીવનમાં અનેક બદલાવ પણ થવાના છે. તમે ઘણીવાર પોતાની જાતને ખૂબ જ વધારે પ્રેશરમાં ફીલ કરશો, પણ આ જ વસ્તુ તમારા ગ્રોથનો રસ્તો પણ ખોલશે. વર્ષના અંતિમ મહિનાઓ ફાઇનાન્શિયલ ગેઇન્સ અને સ્ટેબિલિટીને લઈને આવશે, પણ સમગ્ર વર્ષ દરમિયાન પેશન્સ અને સ્માર્ટ પ્લાનિંગ તમારા હથિયાર બનશે. પૈસાની બચત માટે વધારે પ્રયત્નો કરવા જરૂરી છે. પ્રેમ સંબંધની શરૂઆતમાં તમારે વધારે સમય પણ આપવો પડશે અને વધારે મેચ્યોરિટી પણ બતાવવી પડશે. નજીકના ખાસ લોકોને ઇગ્નોર કરશો તો મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધી જશે. નોકરી કરતા લોકોને કામના વધારે પડતા લોડને કારણે અથવા અન્ય કોઈ પણ કારણસર નોકરી બદલવાની જરૂર પડશે અને શક્ય છે કે આવી પરિસ્થિતિ વર્ષની શરૂઆતના મહિનામાં જ દેખાઈ જશે. આ વર્ષ દરમિયાન તમારા પિતાના સ્વાસ્થ્યની અને એમના કામ બંનેની ખાસ કાળજી રાખજો. એમની તબિયતને લઈને કોઈ પણ વાતને ઇગ્નોર ન કરતા અને સાથે જ એ પોતાનું નુકસાન કરીને બીજાને ન મદદ કરે એનું પણ ધ્યાન રાખજો. જો તમારા પરિવારના સભ્યો સાથે મળીને કોઈ કાર્ય કરો છો કે પછી તમારો કોઈ ફેમિલી બિઝનેસ છે, તો એના માટે આ વર્ષ સારું રહેવાનું છે. મિથુન રાશિના દરેક લોકો કમેન્ટ્સમાં યસ અવશ્ય લખી દેજો અને આ વીડિયો તમામ મિથુન રાશિના જાતકો સાથે શેર પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.